લખતર વિરમગામ હાઇવે પર રાત્રિના સમયે ટ્રકમાં આગ લાગી હતી. લખતર નજીક આગનો અકસ્માતનો બનાવ બનતા ફાયર વિભાગની ટીમો પહોંચી હતી અને સમય સૂચકતા વાપરી આગ પર કાબૂ મેળવ્યો હતો. મોટી જાનહાનિ અટકાવી હતી. લખતર નજીક કાસ્ટિંગ ઓઇલ સાથે પસાર થતી ટ્રકમાં એકાએક રાત્રિના સમયે આગ અકસ્માતનો બનાવ બન્યો હતો. આ બનાવમાં પાછળ આવતી ઇકો કારના ડ્રાઈવરે ટ્રકમાં આગ લાગી હોવાની જાણકારી ટ્રકના ડ્રાઈવરને આપતા ટ્રકના ડ્રાઈવરે સમય સૂચકતા વાપરી ટ્રકને સાઈડમાં લઈ ઊભી રાખી દીધી હતી. સુરેન્દ્રનગર ફાયર ફાટર ફાટરના વિભાગને જાણ કરવામાં આવતા ફાયર વિભાગની ટીમો ઘટના સ્થળે પહોંચી પાણીનો મારો ચલાવ્યો ચલાવીને આગ ઉપર કાબૂ મેળવ્યો હતો. ડ્રાઈવરની સમય સૂચકતાના કારણે આગના અકસ્માતમાં બનાવમાં મોટી જાનહાનિ થતાં અટક અટકતી હતી. સૌ કોઈ રાહતનો અનુભવ્યો હતી, પરંતુ આ અકસ્માત બનાવના પગલે ટ્રકને આગમાં નુકસાન પહોંચ પહોંચવા પામ્યું છે. જ્યારે આ આગના કારણે કારણોસર લાગી છે તે હજુ જાણી શકાયું નથી. ત્યારે ફાયર ફાઇટરની ટીમ દ્વારા બે કલાકની જહેમત બાદ આગ ઉપર કાબૂ મેળવ્યો હતો અને ફાયર ફાઇટરની ટીમ સમયસર પહોંચી જતા દુર્ઘટના ઘટતા અટકી હતી અને આ ઘટનાની જાણ લખતર પોલીસને થતાં લખતર પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી અને આગળની કાર્યવાહી શરૂ કરવામાં આવી હતી.